નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગંદા હે પર ધંધા હે, કંઈક આ ડાયલોગને અનુરૂપ હાલ રૂપિયા કમાવા માટે લોકો અનેક ગોરખ ધંધા કરે છે. એમનામાં એક એવો ધંધો છે જે ક્યારે મંદી આવતી નથી. આ ધંધો છે ચામડીનો ધંધો. જી હા, શબ્દ કડવા છે પણ શબ્દ આકરા છે, પણ આ જ હકીકત છે. પૈસા પડાવવા હવે તમારા નંબર પર આવે છે કોલ ગર્લનો કોલ. તમે જો કોલ રિસીવ કરો અને પછી તમને પૂછવામાં આવે છે, શું તમારે કોઈ સર્વિસ જોઈએ છે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના પછી તમારા નંબર પર વોટ્સઅપમાં અલગ અલગ હિરોઈન જેવી લલ્લાઓના હોટ ફોટા મોકલવામાં આવે છે. એમાંથી જે ફોટો સિલેક્ટ કરો ત્યારબાદ તેનો ભાવતાલ નક્કી કરવામાં આવે છે. પાંચ હજારથી લઈ પચીસ હજાર સુધીના ભાવ બતાવવામાં આવે છે. વીઆઈપી ગ્રાહકો માટે વિદેશી ફોટા બતાવીને પચાસ હજારથી લાખ રૂપિયા સુધીની ફ્રી લેવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ડિજિટલ યુગમાં કૌભાંડીઓનું હવે હાઈટેક થઈ રહ્યા છે. એમાંય કાળા ધંધા તો ઓનલાઈન પર ભરપૂર લાભ લેવા માટે આવે છે. આજકાલ અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા, રાજકોટ સહિતના ગુજરાતના મોટા શહેરોમાં છાને છુપેથી આવા કોલ ગર્લનું જબરદસ્ત રેકેટ ચાલે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.